Ahmedabad ના સરખેજ વિસ્તારમાં આવેલી નરીમનપુરા કેનાલમાંથી 14મી ઓક્ટોબરના રોજ એક સગીરાની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી, જે મામલે પોલીસે અગાઉ એક હિતેશ ઠાકોર નામના એક આરોપીની ધરપકડ કરી હતી. સગીરાની હત્યા કરી લાશ કેનાલમાં ફેંકી દેનાર મુખ્ય આરોપી હવે ઝડપાયો છે. આ મામલે સરખેજ પોલીસે ઈશ્વર ઠાકોર નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપીને સગીરા સાથે પ્રેમ સંબંધ હતો, જેને કારણે સગીરા પોતાના પરિવારને છોડીને આરોપી સાથે રહેવા માટે Ahmedabad આવી હતી, જે બાદ તેણે આરોપી સાથે લગ્નની જીદ કરતા આરોપીએ તેને મોતને ઘાટ ઉતારી નાખી. તેવામાં આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરાઈ છે.
એમાં એવું છે, થોડા દિવસ પહેલાં સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક હત્યાનો ગુનો દાખલ થયેલો હતો અને જેમાં જે મરણ જનાર જે સગીર વયની હતી એની હત્યામાં એક સહારોપી હતો. એ સહારોપીને અગાઉ હિતેશ પોપટભાઈ ઠાકોર એને અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપી જે ઈશ્વર પોપટભાઈ ઠાકોર છે એ તે દિવસે હત્યા કરીને ભાગી ગયેલો હતો. જે અહીંથી હત્યા કરીને પછી બોમ્બે જતો રહ્યો હતો. એની પાસે થોડા ઘણા પૈસા હતા, એણે વાપર્યા અને ખૂટ્યા પછી એ પરત આવતા સરખેજ પોલીસને માહિતી મળતા તેઓએ એને પકડી લીધું છે અને ગઈકાલે 17:00 વાગ્યાની ધોરણસર અટક કરવામાં આવેલી છે. ખરેખર બનાવનો હેતુ એવો હતો કે જે આરોપી છે એ અને મરણ જનાર બંને સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધ પછી હવે જે મરણ જનાર છે એ આગ્રહ કરતી હતી કે તું મારી સાથે લગ્ન કરી લે અને એના કારણે બંને વચ્ચે બોલાચાલી થતાં ગુનો બનેલાનું અત્યારે તપાસમાં જણાવ્યું છે. એમાં એવું છે કે જે સગીરા છે એ પહેલાં થોડા સમય પહેલાં પણ આની સાથે આ બંને ભાગી ગયા હતા અને છેલ્લે જ્યારે એ સગીરા ઘરેથી ભાગી હતી ત્યારે સીધી આની પાસે નહોતી આવેલી અને જ્યારે ગઈ બનાવ બન્યો હતો એ દિવસે એની મળેલા હતા અને એણે કીધું કે મારે લગ્ન કરવું છે. એટલે આણે જે તે વખતે એ જ કીધું કે ઉંમર નાની છે અને બીજા પ્રશ્નો છે એના કારણે હું લગ્ન નહીં કરી શકું. એટલે આણે કીધું લગ્ન નહીં કરે તો પછી બીજા પ્રશ્નો ઉપસ્થિત થયા. એમ બંને વચ્ચે બોલાચાલી થઈ. બોલાચાલીમાં જે આરોપી છે એ ઉગ્ર થઈ ગયો અને એણે પોતાની પાસે છરી હતી એને સૌપ્રથમ ગળાના ભાગે ઘા કરેલો અને ત્યાર પછી એ પડી જતા એને બોથડ પથ્થરથી માર મારી અને હત્યા નિપજાવેલી હતી.